હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું અમૂલ મસ્તી દહીંમાંથી shrikhand. નથી દહીં જમાવવાની ઝંઝટ, ફટાફટ બને તેવો shrikhand બનાવશું. જો આપણે દહીં લઈ લીધું છે, બે કિલો દહીં લીધું છે. આપણે રેડીમેડ અમૂલનું દહીં આવે છે તે લઈ લીધું છે. તમારે દૂધ મેળવીને, ગરમ દૂધ કરીને મેળવીને તે દહીં બનાવી શકો છો તમે, તે પણ સરસ એવું થાય છે. અને આ અમૂલ દૂધ એકદમ મોળું હોય છે દહીં, એટલે આનો સારો એવો shrikhand બને છે. તમે જોઈ શકો છો, એક કોટનના કપડામાં આપણે બધું દહીં ઉમેરી દીધું છે. આ રીતના ગાંઠ વાળી લેવાની છે પોછી એવી. જો આ રીતના પાણી આપણે એક બાઉલ નીચે રાખશું એટલે બધું પાણી એમાં નીકળી જશે અને લચકો જ આપણો વધશે. આ રીતના કંઈ ભાર રાખવો હોય તો રખાઈ શકાય, પણ એક કરતાં આ રીતના ફ્રીજમાં આપણે રાખી દઈએ તો પણ ચાલે. ઓવરનાઇટ આપણે ફ્રીજમાં રાખેલું હતું. ત્યાર પછી આપણે આ એક બાઉલ અને એટલું ઉપર પાણી, એટલું આપણે બે કિલો દહીંમાંથી પાણી નીકળ્યું છે. અને તમે જોઈ શકો છો કિલા જેટલો લચકો આપણો બચ્યો છે. આ રીતના આપણે દહીંનો લચકો રેડી છે. હવે આપણે એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. આપણે ખાંડ દળીએ તો એ આપણે બે ચાર દાણા ઇલાયચીના પણ નાખી દઈશું સ્વાદ પ્રમાણે. તમે સારી રીતે મિક્સ થઈ જાય. ખાંડ દળો એટલે ઇલાયચીના દાણાનો પણ પાવડર અંદર થઈ જાય છે. આ રીતના દળેલી ખાંડ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે shrikhand એકદમ સ્મૂધ અને લીસો કરવા માટે એક ગળણીમાં ગળણો મોટો રાખીને સારી રીતે સાળવાનો છે. તો એક વાસણ લીધું છે, તેમાં ગળણી એક મોટી રાખી છે, તેમાં આપણે આ shrikhand add કરતા જઈશું અને સાળી લેશું સારી રીતે. આ રીતના હલાવશું એટલે ખૂબ જ સરસ એવો shrikhand આપણો રેડી થાય છે, એકદમ લીસો અને સ્મૂધ. આ રીતના પ્રોસેસ કરવાથી તમારું shrikhand બજાર જેવો જ ટેક્સચર સારું આવે છે. તેમાં આપણે તૂટી ફૂટી એડ કરેલી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ, કોઈ પણ ફ્રૂટ, કોઈ પણ ફ્લેવરમાં બનાવી શકો છો. આપણે એકદમ સાદો અને સિમ્પલ બનાવેલો છે. તૂટી ફૂટી જ ખાલી એડ કરેલી છે. એલચી ફ્લેવરનો shrikhand ready છે. તમે જોઈ શકો છો, કોઈ ઝંઝટ વગર, દહીં જમાવ્યા વગર ઝડપથી બને. કોઈ પણ મહેમાન આવે અને તરત સર્વ કરો એવો shrikhand ready છે. Thank you.